ફૂલ જવાબદારી સાથે VST મીની ટ્રેક્ટર વેચવાનું છે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરનું મોડલ, કિંમત વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે. 97016 17064 વાળો નીચે પટ્ટીમાં નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો છે. માલિકનો મોબાઈલ નંબર, આ ટ્રેક્ટરની કિંમત, મોડલને ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે VST મીની ટ્રેક્ટરની મોડલની, તો 2016નું મોડલ છે અને મિત્રો, ટ્રેક્ટર કંપની ફિટિંગ છે અને ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે, કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. કંપની કલર અને એકદમ સારું ટ્રેક્ટર જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું છે, ઘર ખેતી પૂરતું જ. ટાયર સારા જોવા મળશે અને કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં તમને ક્યાંયથી ઓલ રહકતું જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં મિત્રો, એકદમ સુથરાઈ ટ્રેક્ટર છે તેવું માલિકનું કહેવું છે અને ખૂબ જ સારું ટ્રેક્ટર છે અને એવરેજ પણ એક નંબર છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ VST કંપની ટ્રેક્ટરના માલિકની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત 1,10,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 7995561600. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે, 799561600 માલિકનો મોબાઈલ નંબર છે. 1,10,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર, તો ગામ વાલાસણ ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, 7990વાળો. જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો આ VST મીની ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 7990વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.